સુરતની સિવિલ હોસ્પિટલમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા CCTV ફૂટેજ સામે આવ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, દર વર્ષની જેમ આ વર્ષે પણ નવી સિવિલ હોસ્પિટલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આ વખતે નવી સિવિલ હોસ્પિટલના અલગ અલગ ચાર વોર્ડમાં ગણેશજીની સ્થાપના કરાઈ હતી. ગતરોજ વિસર્જનના દિવસે સ્ટાફ દ્વારા વોર્ડની બહાર જ ટબમાં બાપાની પ્રતિમાનું વિસર્જન કરી વિદાય આપવામાં આવી હતી. ત્યારબાદ સાંજે કેટલાક છોકરાઓ, જે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પડ્યા પાથરા રહેતા હોય છે, તેઓએ ધમાલ પર ઉતરી ગયા હતા. નવી સિવિલ હોસ્પિટલના મેઇન ગેટની પાસે નાસ્તાની દુકાન ચલાવતા હીરારામ મારવાડી સાથે માથાકૂટ કરી હતી, જેમાંથી એક યુવકે હીરારામ સાથે ઝપાઝપી કરી હતી અને હીરારામની દુકાનમાં પથ્થર જેવી કોઈ વસ્તુ મારી તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન કચરાપેટી ઉંચકીને પણ ફેંકી હતી. આ યુવક દારૂ પીધેલી હાલતમાં હોય તેવું લાગી રહ્યું હતું. યુવકોની ધમાલના કારણે ત્યાં હાજર દર્દીઓના સગાઓ પણ ભાગદોડ કરી મૂકી હતી. આ ઉપરાંત ત્યાં હાજર લોકોએ આ મારામારીની વિડીયો પણ પોતાના મોબાઈલ ફોનમાં ઉતારી લીધો હતો. વધુમાં જાણવા મળ્યું હતું કે આ યુવક છેલ્લા કેટલાક સમયથી છોકરાઓ સાથે નવી સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની પાસે પડ્યા પાથરા રહે છે અને સિવિલ હોસ્પિટલમાં લોકો સાથે દાદાગીરી પણ આચરે છે. સમગ્ર મામલો હાલ કયા કેન્ટીનમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ જવા પામ્યો છે.